બર્થ કંટ્રોલ રૂલ્સ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સની અમલવારી અંગે જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે આજ રોજ નગરપાલિકા સભાખંડ ખાતે આ અંગે ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજાઈ હતી જેમાં પાલિકાના કર્મચારીઓ અને પાલિકા વિસ્તારમાં આવેલ જાહેર સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકમાં દરેક વોર્ડમાં રખડતા શ્વાન ફીડિંગ ઝોન બનાવવા ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવા તેમજ રજિસ્ટર નિભાવવા બાબતે સૂચનો કરવામાં આવ્યા હતા સાથે નગરપાલિકામાં સમાવિષ્ટ સ્કૂલો હાઈસ્કૂલો ડેપો હોસ્પિટલો સહિત જાહેર સંસ્થાઓને દિવાલ બનાવવા તેમજ દરેક જાહેર સંસ્થાને નોડલ અધિકારીની નિમણૂક કરવા સૂચનો કરવામાં આવ્યા હતા આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા માન્ય સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ એનિમલ એન્ડ બ્રથ કંટ્રોલ રૂલ મુજબ જે નગરપાલિકામાં સમાવિષ્ટ સામાજિક સંસ્થાઓ છે જેની અંદર સ્કૂલો છે હોસ્પિટલો છે એસટી બસ સ્ટેન્ડ છે વગેરેના પ્રતિનિધિઓને બોલાવી એમને સમજાવટ કરવામાં આવી અને તેનું કઈ રીતે પાલન કરવાની એની પણ વિગતે વાત કરવામાં આવી તેમજ આ જે સંસ્થાઓ છે એમને એમની આજુબાજુ કમ્પાઉન્ડમાં દિવાલ યા ફેન્સિંગ કરવાની છે એની પણ વાત કરી તેમજ એમના નોડલ ઓફિસરની નિમણૂક કરી એટલે નંબર આપવાના છે તે વિગતે ટોટલી સમજાવટ કરવામાં આવી આગામી દિવસોમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ બાબતે એક હેલ્પલાઇન પણ નંબર લોકોને આપવામાં આવશે એટલે એબીસી રૂલ્સ મુજબ કોઈને કંઈ ફરિયાદ હોય તો એ નંબર ઉપરની ફરિયાદ નોંધાવી શકશે